ભગવાને 16,000 એ કન્યાઓ સાથે લગ્ન કર્યા. હવે 16,000 કન્યાઓ હારે લગ્ન કરવાનો અર્થ, ભગવાને 16,000 રૂપ ધારણ કર્યા. અને જ્યારે લગ્ન કરવા હોય ત્યારે ત્રણ વસ્તુની બહુ અગત્યતા છે, ત્યાં બહુ આવશ્યક છે ત્રણ વસ્તુઓ. લગ્નમાં ત્રણ મંડપમાં ત્રણ જણા તો જોઈ જોઈને જોઈ જ, બીજા કોઈ ન હોય તો હાલે. એક અગ્નિ, એક દેવ અને એક બ્રાહ્મણ. બ્રાહ્મણ વગરના લગ્ન ન થાય કોઈ. ગોરબાપા હોય નહીં તો તમારા એ ફેરા ન ફરી ગઈ, એ તમે ખાલી એમના ચકડા ફેરા કહેવાય. ગોરબાપા હોય તો વેદ મંત્રો સાથે તમને ફેરા ફરવે. તો દેવ, અગ્નિ અને બ્રાહ્મણ આ ત્રણની મંડપમાં આવશ્યકતા છે, છે ને છે. જ્યારે ભગવાને 16,000 રૂપ લઈ અને 16,000 કન્યાઓ સાથે પરણતા હતા પરમાત્મા, ત્યારે એવા સમયે એક એક મંડપની અંદર એક એક બ્રાહ્મણ જોઈ. તો હવે ગર્ગાચાર્ય ઋષિ એના કુળગોર હતા, તો એ જોઈને લગ્ન કરવા હતું. તો ભગવાને એવી લીલા કરી કે 16,100 ગર્ગાચાર્યને ઊભા કર્યા. ત્યાં 16,100 ગર્ગાચાર્ય સ્વરૂપ ધારણ કરાવ્યા અને એક એક મંડપમાં ગર્ગાચાર્ય ઋષિ બેઠા છે અને એને ભગવાનના લગ્ન કરાવ્યા છે.